ભીખુદાન હોત તો એમને આનંદ એ વાતનો થયો હોત કે ઓર્ગેનાઇઝેશનમાં એ એકલા સક્સેસફુલ નથી, હું એ છું એવું આણે ખાતરી કરાવી. પણ બે આંખોનો છે સરવાળો, લાખો આંસુ આવ્યા ક્યાંથી, બે આંખોનો છે સરવાળો. કેવો સુંદર શેર સાહેબ. મને ગઈકાલે ભારતીબેન ગાતા હતા, મને બાપુ એક મેં આપને વ્યક્ત કરી મારી ઈચ્છા કે દીપ્તિ સામે બેઠી છે, ભારતી વ્યાસ છે, આવા બધા પાસે પરવીન શાકિરની રમેશભાઈ ગઝલો કમ્પોઝ કરાવી અજીત મર્ચન્ટ જેવા કોઈક સરસ સંગીતકાર પાસે એને ગવડાવવી જોઈએ. ફેમિનિટી, સ્ત્રીત્વ, સ્ત્રીત્વની ગઝલો રજૂ કરે. એટલા માટે આની વાત કરું છું અત્યારે કે આ બે આંખોનો છે સરવાળો, લાખો આંસુ આવ્યા ક્યાંથી, બે આંખોનો છે સરવાળો. પરવીનનો એક મતલા યાદ આવે છે બાપુ કે વો અશ્ક બન કે મેરી ચશ્મે તર મેં રહેતા હૈ, वो अश्क बन के मेरी चश्मे तर में रहता है, अजीब शख्स है पानी के घर में रहता है. वो अश्क बन के मेरी चश्मे तर में रहता है, अजीब शख्स है पानी के घर में रहता है. અને પરવીનની નીતિન વાત નીકળી છે તો એક બીજી એક ગઝલના બે ત્રણ શેર એના કહી દઉં કે ખુશ્બુ હૈ વો તો છૂ કે બદન કો ગુઝર ન જાય, खुशबू है वो तो छू के बदन को गुजर न जाए, खुशबू है वो तो छू के बदन को गुजर न जाए, जब तक मेरे वजूद के अंदर उतर न जाए. क्या बात है रमेश। खुशबू है वो तो छू के बदन को गुजर न जाए, जब तक मेरे वजूद के अंदर उतर न जाए. और खुद फूल ने भी अपने किए होंठ નીમવા, નીમવા એટલે અડધા ખોલ્યા છે. ખુદ પુષ્પોએ પણ પોતાના હોઠ અડધા ખોલ્યા છે. ખુદ ફૂલને ભી અપને કિએ હોઠ નીમવા, ચોરી તમામ રંગ કી તિતલી કે સર ન જાય. અરે ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. खुद फूल ने भी अपने किए होंठ नीमवा, चोरी तमाम रंग की तितली के सर न जाए, और पलकों को उसकी अपने दुपट्टे से पोंछ लूं. बापू शेर देखना, पलकों को उसकी अपने दुपट्टे से पोंछ लूं, कल की सफर में आज की गर्दे सफर न जाए.
पलकों को उसकी अपने दुपट्टे से पोंछ लूं, कल की सफर में आज की गर्दे सफर न जाए। રાજેન્દ્રભાઈ, છેલ્લો શેર છે કે मैं किसके साथ भेजूं उसे आज की दुआ, मैं किसके साथ भेजूं उसे आज की दुआ, कासिद हवा सितारा कोई उसके घर न जाए। मैं किसके साथ भेजूं उसे आज की दुआ, कासिद हवा सितारा कोई उसके घर न जाए। એવો ઇગોઇસ્ટ માણસ છે કે આ કોઈ પોસ્ટમેન નથી જતો, હવા નથી જતી, તારો નથી જતો, કોઈને આવા જ નથી દીધો પોતાના ઘર સુધી. मैं किसके साथ भेजूं उसे आज की दुआ, કાસિદ હવા સિતારા કોઈ ઉસકે ઘર ન જાય. તો કાસિદનો એક બીજો શેર આમાંથી યાદ આવી ગયો કે નહીં, એ તો છે જ, ગાલિબનો શેર યાદ કરાવે છે કે કાસિદ કે આતે આતે ખત એક ઓર લીખ રખું. પોસ્ટમેન પાછો આવે, કાસિદ એટલે પોસ્ટમેન, પોસ્ટમેન પાછો આવે ત્યાં સુધી એ કાગળ બીજો લખીને તૈયાર રાખું. કાસિદ કે આતે આતે ખત એક ઓર લીખ રખું, મેં જાનતા હું જો વો લિખેંગે જવાબ મેં. મને ખબર છે જવાબ શું મોકલવાના છે. પણ આ નહીં, પણ હમણાં જે આ તો જરા થોડો ક્લાસી લેવલનો શેર થઈ ગયો, પણ આપણે સાંજે હમણાં પરવીન સબાને સાંભળવાના છીએ, એ વખતે કેવા શેરો આવશે એનો અંદાજ જો હું અત્યારે આપું તમને, તો કાસિદ ઉપરનો એક બીજો શેર રજૂ કરું છું કે જાને ક્યાં લીખ દિયા થા ઉન્હેં ઇસ્તિરાબ મેં. કોણ જાણે કેમ બેચેનીમાં એમને શું લખાઈ ગયું. જાને ક્યાં લીખ દિયા થા ઉન્હેં ઇસ્તિરાબ મેં, અરે કાસિદ કી લાશ આઈ હે ખત કે જવાબ મેં. જાને ક્યાં લીખ દિયા થા ઉન્હેં ઇસ્તિરાબ મેં, કાસિદ કી લાશ આઈ હે ખત કે જવાબ મેં. તો જેણે કોઈ પણ પ્રકારના પોસ્ટમેન ઉપર ભરોસાઓ નથી રાખ્યા અને જેની કલમે સીધી પોતાની પ્રેમિકાથી લઈને પોતાના કાવ્યના ચાહકો સુધી ડાયરેક્ટ વાત કરવાનું જ નક્કી કર્યું છે, એવો એક કવિ તમારી સમક્ષ પોતાની સુંદર રચનાઓ લઈને આવે છે, હરદ્વાર ગોસ્વામી. આઈએ સાહેબ.